Vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા મેમણ શોપિંગ સેન્ટરમાંથી વડોદરા SOG પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ચારસો એંસી બોક્સ સહિત બે પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. એસઓજીની ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરા ચેકિંગની કામગીરી દરમિયાન અનાર્મ હેડ કોન્સ્ટેબલ અરવિંદજી મગાજીને મળેલ બાતમીના આધારે પોલીસે આજવા રોડ ખાતે આવેલ મેમણ શોપિંગ સેન્ટરમાં ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન દુકાનમાંથી વેલન mono German technology fly above the test only for industrial use only અને Denmark owner Velan Impex Private Limited India લખાણવાળા સોળ બોક્સ મળી આવ્યા હતા, જેમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ચારસો એંસી બોક્સ મળી આવ્યા હતા, જેમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી નંગ ચારસો એંસી જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખ, મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર, રોકડા રૂપિયા બાવીસો મળી કુલ બે લાખ સુડતાલીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે દુકાનમાં હાજર ઇસમ હફીઝ અલી મોહમ્મદ મેમણ અને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો મોકલનાર ઇસમ રહીમ ગોલાવાલા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બસો ત્રેવીસની બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબ પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યા બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે.